માર્કેટ હોતે મચ રૂપિયા જમા કરવા આવતા લોકોને વાતોમાં બોલવીને રોકડની બોલવી ને રોકડ ની ચીટિંગ કરતા રીટ આરોપી ની ક્રાઇમ બ્રાન્ચ ટીમ છે આરોપી 56 ગુનાઓમાં માં સંડોવાયેલો છે મળતી માહિતી મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચ ની ટીમે સુરત લાલ ગેટ પાલિયા ગ્રાઉન્ડ ની આરોપી અબ્બાસ શેફુદ્દીન ઉકાણી ઉર્ફે રાજુ શિંદે ઉર્ફે દત્તાત્રેય સોનુ શિંદે ઉંમર વર્ષ 47 ને ચૂકી પડી તો પોલીસે તેની પાસેથી રોકડ રૂપિયા 36500 બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 57500 નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો પોલીસના જણાવ્યા પ્રમાણે આરોપી મોટા બિઝનેસમેન બેન્કર તરીકેનો વેશ ધારણ કરી બેંકો તથા માર્કેટોમાં પૈસા ભરવા તેમજ ઉપાડવા આવતા ગ્રાહકો પર નજર રાખી કોઈ એક ગ્રાહકને ટાર્ગેટ કરી તેની સાથે વાતચીતમાં તેના માલિક વેપારી સંબંધીઓના નામ જાણી લીધો અને ગ્રાહકને તેના માલિકે પોતે રૂપિયા આપવાના બાકી છે તેવી વાત કરી પોતાના મોબાઈલ નંબરથી તેના શેડને ફોન લગાવી શેડ સાથે વાતચીત કરતો હોવાનું નાટક રચી ગ્રાહક પાસેથી

પકડાઈ જતા પોલીસ માણસો ઉપર ફોર વ્હીલર ગાડી ચડાવી હત્યાનો પ્રયાસ કરી નાસી ગયા હતા જે ગુનામાં હાલ વોન્ટેડ છે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક અબ્બાસ સેફુદ્દીન ઉર્ફે રાજુ શિંદે ઉર્ફે દત્તાત્રેય સોનુ શિંદેની લાલગેટ વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે આ એક ખૂબ નોટરિયસ ક્રિમિનલ છે જેનું પચીસ સત સત્યાવીસ વર્ષથી ગુનાહિત બેકગ્રાઉન્ડ છે અંદાજીત ચુમ્માલીસથી પિસ્તાલીસ ગુનાઓમાં અગાઉ પકડાઈ જઈ ચૂક્યો છે આની એમો એવી છે કે કોઈ પણ બેંક પાસે ઊભો રહેશે અને બેંકમાંથી કોઈ માને કે કોઈ માણસ બે લાખ વિડ્રો કરે છે તો એને એવી રીતે છે કે એના સેટનું નામ વાતોમાં જાણી લેશે પછી કહેશે મને એમના તમારા સેટને પાંચ આપવાના છે તો મારી પાસે પાંચનું બંડલ છે તમે આ બે મને આપી દો ચલો મારી સાથે લિફ્ટમાં પછી બંને લિફ્ટમાં જશે અને લિફ્ટની સ્વિચ દબાવીને પોતે નીકળી જશે આવી રીતે ખૂબ સ્માર્ટલી લોકોને બેકૂફ બનાવી અને અલગ અલગ રાજ્યોમાં જે ગુજરાત મહારાષ્ટ્ર રાજસ્થાન યુપી એમપી અલગ અલગ રાજ્યોમાં છેતાલીસથી વધુ ગુનાઓ દાખલમાં પહેલાં પકડાઈ જઈ ચૂક્યા છે ને અત્યારે અલગ અલગ છપ્પન જેટલા ગુનાઓની કબૂલાત કરી છે જેમાં સાતથી નવ જેટલા ગુનાઓમાં અમને ઓફન્સ રજીસ્ટર પણ મળી આવ્યા છે આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પોલીસ એકવાર રેડ એન્ડેટ જોઈ જતા પોલીસ ઉપર ગાડી ચડાવીને પણ ભાગવાનો પ્રયત્ન કરતા ત્રણસો સાતના ગુનાઓમાં પણ પકડાઈ બાકી છે એરેસ્ટ થવાનો અને હાલમાં અલગ અલગ ગુનાઓમાં કોઈની પૂછપરછ કરવામાં આવી રહી છે સુરતમાં પણ એના સુરત શહેરમાં પુણા કાપોદરા વગેરે પોલીસ સ્ટેશનોમાં બે હજાર પંદરમાં સોળમાં પણ વોન્ટેડ હતો એનું જે ફૂટેજ મળ્યા હતા એમાં સોળમાં એક ફૂટેજમાં પણ એ વોન્ટેડ મળ્યો હતો અને પચ્ચીસમાં પણ પુણા પોલીસ સ્ટેશનના ગુનામાં એ વોન્ટેડ એનું ફૂટેજ મળી હતી એનું સાચું નામ અબ્બાસ સેફુદ્દીન ઉકાણી છે ઉર્ફે પોતાને ક્યારેક રાજુ સિંધે તરીકે ઓળખાવે ક્યારેક ક્યારેક દત્તાત્રેય સોનુ સિંધે તરીકે ઓળખાવે છે અને ઓરિજિનલ રહેવાસી હરિદ્વાર ઉત્તરાખંડનો છે અને અલગ અલગ સુરતમાં પણ એક એનું એડ્રેસ છે પાલઘર મહારાષ્ટ્રમાં પણ એનું એડ્રેસ છે સુરતમાં એ અંબાવાવાડી કાલિપુર ઝુમ્માસાના ટેકરા સુરત શહેરમાં અહીંયા પણ એને મગાજ ભાડેથી રાખીને રહેતો હોય છે એ લોકોને એક ચીટર જેવી એની એમો છે એટલે દરેક વખતે પોતાનું અલગ નામ આપે અલગ અલગ લોકોને માનો કે કોઈ બેંકમાંથી નીકળે છે ને એ પોતાના કોઈ ઓફિસમાં જોબ કરે છે ને કેશ વિડ્રો કરવા આવ્યો છે તો એ ઓફિસમાં એના સેટનું નામ વાતોથી જાણી લેશે તો એના સેટનો મિત્ર કરી એને કોઈ ખોટું નામ પોતાનું આપી અને વાત કરશે પછી કે લો તમારા સેટ હારે વાત કરું છું ફોનમાં અને ખોટું ખોટું ફોન લગાડશે અને કહેશે કે મારે એને પાંચ આપવાના છે તમે મારી સાથે ચાલો હું તમને આપી દઉં પછી કે તમે મને બે આપી દો હું તમને પાંચ આપી દઉં છું મારે એને ત્રણ આપવાના છે એવી કરીને બેકૂફ બનાવીને માણસો પાસેથી પૈસા લઈ લેતો હોય છે